સૌરાષ્ટ્રની શૌર્યગાથાને સુરતના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આવેલ ફાઇન આર્ટ્સની વાર્ષિક પરીક્ષાના ડિસ્પ્લેમાં વીર વિહળ રાબા અને 11 ભેરુના પાળિયા સહિત ઝવેરચંદ મેઘાણીજીની સૌરાષ્ટ્રની રસધાર બુકમાં જે અણનમ માથાની વાર્તા છે, આખી વાર્તાનું નિરૂપણ વિદ્યાર્થી દર્શન ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું છે. વિહળ રાબો વિફર્યો એની જાય ત્રિલોકે જાણ, ઈશ્વર જોવા આવ્યો તેદી રાબાની રમખાણ. વિહળ રાબા અને તેના જે પરમ મિત્રો હતા એ મિત્રોની વીરગાથા અને શૌર્યગાથાનું ખૂબ જ સુંદર રીતે નિરૂપણ કર્યું છે. ત્યારે આવો નિહાળીએ દર્શન ચૌહાણે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે કરેલ ફાઇન આર્ટ્સની એક્ઝામમાં જે પ્રેઝન્ટેશન આપ્યું છે એ સમગ્ર ઘટનાને નિહાળીએ.
દર્શક મિત્રો, અહીં જે કલાકૃતિ છે ત્યારે એ કલાકૃતિને અનુરૂપ અહીં સૌરાષ્ટ્રની રસધાર નામની ઝવેરચંદ મેઘાણી હસ્તક એવી ચાર અલગ અલગ એમની નોટ્સ લખેલી છે, જે આજના વિદ્યાર્થીઓને જનરેશનને કદાચ ખ્યાલ નહીં હોય, પરંતુ અમને પણ એ વિશે વિશેષ આનંદ થયો કે અહીં જે વિદ્યાર્થી છે તેમના દ્વારા સૌરાષ્ટ્રની રસધારના એક પાર્ટમાં કવિ શાયર ઝવેરચંદ મેઘાણીની જે કૃતિ છે અને જે રચના છે અણનમ માથા, એની સંપૂર્ણ પ્રમાણે કૃતિ રજૂ કરવામાં આવી છે. આપ જે નિહાળી શકો છો એ પ્રમાણેનો અહીં આ અણનમ આ કૃતિ છે અને આ અણનમમાં 11 મિત્રોની વાત છે, જે 11 મિત્રોએ પોતે પોતાનું બલિદાન આપી અને જેમના મોગલો સામે લડાઈ કરવામાં જેઓએ પોતાના માથા આપી દીધા અને ત્યારબાદ ધડ સાથે તેઓ લડ્યા છે, એ સમગ્ર વાર્તા છે. એ વાર્તાની કૃતિ અહીં રજૂ કરવામાં આવેલી છે અને એ કૃતિની સાથે સાથે એ 11 પાળિયાઓનો જે ઇતિહાસ છે એને ખૂબ જ સુંદર રીતે અહીંયા નિરૂપણ કરવામાં આવ્યું છે. ત્યારે આપણે અહીં જે વિદ્યાર્થી છે એમની સાથે વાત કરીશું અને એમને પણ કહી શકીએ કે એમનું જે પોતાનું પણ એક વિઝિટિંગ કાર્ડ બનાવ્યું છે એ પણ ખૂબ સુંદર રીતનું બનાવેલું છે. દર્શન ચૌહાણ જેમનું નામ છે અને આપણે એમની સાથે વાત કરીશું અને જાણશું આ રચનાનો વિચાર ક્યાંથી આવ્યો. જી, આપનું પૂર્ણ નામ અને અહીંયા અભ્યાસનું જણાવશો.
હું દર્શન ચૌહાણ, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં અપ્લાઇડ આર્ટમાં ફાઇનલ યરમાં અભ્યાસ કરું છું. અહીંયા અમારું ફાઇનલ યરનું ડિસ્પ્લે કરવામાં આવ્યું છે કે જેમાં હું મૂળ સૌરાષ્ટ્રથી બિલોંગ કરું છું અને તે મેં સૌરાષ્ટ્રમાં જે કેરેક્ટરિસ્ટિક છે કે તેમાં જે અમુક વર્ડ્સ છે કે જે દેશી વર્ડને મેં થોડુંક અંગ્રેજી માધ્યમ દ્વારા મેં કેલેન્ડરમાં યુઝ કર્યો છે. જેમ ભેંસ પાણીમાં જાય છે અને શાંતિ ફીલ કરે છે અને ચીલ કરે છે, તો ત્યાં મેં વર્ડ યુઝ કર્યો છે ચીલ મોડ ઓન. એવી રીતે બીજા અલગ અલગ ચાર ઇલસ્ટ્રેશન બનાવ્યા છે.
જેમાં છે ચીલ મોડ ઓન ભેંસવાળું. પછી લાસ્ટ છે ગેટ લોસ્ટ, જેમ બાયો ઘઉંમાંથી કાંકરા સાફ કરતી હોય ને પછી કાંકરા કોઈ જનાવર આવે તો આઘું જવા માટે વર્ડ બોલે છે, આઘું જા, તો એ રીતે આમાં વર્ડ ઇંગ્લિશમાં યુઝ કર્યો ગેટ લોસ્ટ, એટલે થોડુંક ફની ક્રિએટ મેં યુઝ કરવામાં માગ્યું છે. અને આ રીતે છે ઝવેરચંદ મેઘાણીની કૃતિમાંથી મેં વાર્તા લીધી છે અણનમ માથા. તો તેમાં મેં કેરેક્ટર ડિઝાઇનમાં જે 12 મિત્રોની સંઘર્ષ કથાઓ છે કે જેઓ બારે મિત્રતાના કોલ ખાતર એકસાથે મૃત્યુ પામેલા અને જે તેમાં 12મો મિત્ર તેજરવ છે તે પણ પોતાના 11 મિત્રોની સાથે અગ્નિમાં હોમાયો હતો. તો એ જ રીતે મેં અલગ અલગ બ્રાન્ડિંગ છે. આ છે સારેગામા કારવાન જે મિની સ્પીકર આવે છે તેનું મેં બ્રાન્ડિંગ કરેલ છે કે જેમાં લોગો રીડિઝાઇનથી લઈને કેમ્પેન ડિઝાઇન, પેકેજિંગ ડિઝાઇન, આ રીતે બધી અલગ અલગ મર્ચેન્ડાઇઝ, સ્ટેશનરી ડિઝાઇન એ બધું ઇન્ક્લુડ કરેલું છે. અને આ સબ્જેક્ટ અમારો ફાઉન્ડેશનનો છે કે જેમાં લાઈવ સ્ટડી, પોર્ટ્રેટ સ્ટડી એ રીતે બીજા વિવિધ વિવિધ માધ્યમોમાં મેં કામ કર્યા છે.
ખૂબ જ સુંદર મજાની કૃતિ અહીં રજૂ કરી છે. ત્યારે સૌપ્રથમ મને એ જણાવશો, અહીંયા ટોટલ કેટલા કેન્ડિડેટ્સ છે?
અમે અત્યારે 27 જણા છીએ અને બધા અલગ અલગ માધ્યમમાં પોતપોતાની થોટ પ્રોસેસ પર અહીંયા કામ કરવામાં આવેલ છે કે જે સ્ટોરી ડિઝાઇન, આભલા, ટાઈપફેસ ડિઝાઇન, અલગ અલગ branding, foundation, live sketching, calendar design એવા વિવિધ માધ્યમોમાં કામ કરેલા છે.
ઓકે, વિશેષમાં અહીં જે રીતે આ એક સૌરાષ્ટ્રની રસધારમાંથી આ વિચાર ક્યાંથી આવ્યો?
જેમ મેં પહેલાં કીધું કે હું સૌરાષ્ટ્રથી જ બિલોંગ કરું છું અને મારો મેઇન કહું તો ઝવેરચંદ મેઘાણી અને લોકકથાઓને સાંભળવાનો મને ખૂબ જ શોખ રહ્યો છે. તો તે રીતે મેં હવે જ્યારે ડિઝાઇનની અમારી અસાઇનમેન્ટ આપવામાં આવી હતી ત્યારે મેં બુક વાંચેલી ઘોળી ઘોળી પ્યાલા પીધા ઝવેરચંદ મેઘાણી. તેમાં અલગ અલગ મેં વાર્તાઓ વાંચી અને તેમાંથી મને થોડુંક થયું કે નહીં, આ મિત્રતામાં અત્યારે આ જમાનામાં મિત્રતાની આ વાર્તા જો હું બહાર પહોંચાડીશ તો એનાથી વિશેષ કંઈ જ નથી.
ખૂબ સરસ. તો મિત્રો, જે રીતે અહીં નિહાળો છો, એક વખત હું ફરીથી આપને દર્શાવવા માગીશ કે જે અહીં આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે, આજની જનરેશનને કદાચ ખ્યાલ નહીં હોય, પરંતુ અહીં આ જે પાળિયા છે એ પાળિયા વિશેની એક લોકવાયકા, એક કથા હોય છે. એવી જ રીતે અણનમ મતલબમાં વિહળ રાબા કરીને ચારણ સમાજના એક વીર પુરુષ થઈ ગયેલા અને તેઓની સાથેના તેમના જે મિત્રો હતા તેઓએ મોગલો સામે લડતા લડતા પોતાનું જીવનું બલિદાન આપી દીધું અને અંતે માથું પણ હટી ગયા બાદ તેઓએ તેઓના ધડ દ્વારા પણ તેમને લડાઈ કરી હતી. એવા 11 જે મિત્રો છે, જે મિત્રતાની નિશાની છે, એના ભાગરૂપે, પ્રતિકરૂપે અહીં આ પૂરું પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું છે. ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો સમન્વય કરતો એવા દર્શને જે અહીં પ્રતિકૃતિ રજૂ કરી છે, ત્યારે ખૂબ જ સુંદર મજાની વાત એ છે કે પોતાની કલા સંસ્કૃતિ અને જે રીતે આપણે યુનિવર્સિટીનું નામ પણ વીર નર્મદ, કવિ નર્મદના નામથી છે, ત્યારે આવા ઉજાગર કરવાનો પ્રયાસ કરનાર વિદ્યાર્થીઓને પણ GTV_GUJARATNEWS ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.